એમાં અમે તરત જ વિભાગને જાણ કરી છે અને વિભાગ થકી પણ તપાસની ટીમોની રચના કરી તપાસ ટીમો અહીંયા મોકલી દેવાઈ છે અને ખાતાકીય રાહે આ કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. એ ખૂબ જ ગંભીર બાબત છે અને સરકારના તમામ જે સંલગ્ન વિભાગો છે એમાં પોતપોતાની રીતે એક્શન લેશે. એમના જે નિયંત્રણ અધિકારી છે એ સીધા વિભાગમાં હોય છે, એટલે વિભાગીય કક્ષાથી આ કામગીરી કરવામાં આવશે. જી, જેમ મેં કીધું કે એમના જે નિયંત્રણ અધિકારી છે એ વિભાગ છે, એટલે વિભાગ લેવલથી કામગીરી કરશે. અમે તમામ જે રિપોર્ટ્સ છે જે અમને સુધી મળી છે એ અમે લાગતા વળગતા તમામ જે વિભાગો છે એમને એનાથી માહિતગાર કરાવ્યા છે, ઉપરના જે અધિકારીઓ છે એમનું ધ્યાન દોર્યું છે અને ત્યાંથી વિભાગ લેવલથી તપાસ ટીમની રચના કરી તપાસ અર્થે મોકલી દેવામાં આવી છે. લોકમેળો જે છે એ રાજકોટની આગવી ઓળખ છે. આ વખતે જે ગયા વર્ષે અનુભવ થયા હતા એના અનુસંધાને અમે વહેલી તૈયારી ચાલુ કરી છે, જેથી અમને દરેક પ્રકારની જે સ્થિતિ જેનું નિર્માણ થઈ શકે એની પૂરતી તૈયારી કરવા માટે સમય મળી રહે. અમારી જે નેમ છે એ ન્યૂ રેસકોર્સમાં યોજવા માટેની છે, પરંતુ અમારે સમાનાંતર તૈયારી જૂની જગ્યામાં પણ કરવી પડે એમ છે, કારણ કે ત્યાં હજી ગ્રાઉન્ડ લેવલ કરવાનું છે, એ દિશામાં પણ પ્રયાસ ચાલુ છે. પરંતુ મેળો તો યોજવાનું છે નક્કી છે, પરંતુ માત્ર આપણે એના નવા પ્લાનના ભરોસે રહીએ તો એ પણ યોગ્ય નથી, એટલા માટે અમે સમાનાંતર તૈયારીઓ કરી રહ્યા છીએ. એમાં વિગતવાર આપને આરએનબી વિભાગ બતાવી શકશે. અત્યારે જે વહીવટી પ્રક્રિયા છે એમાં ગ્રાન્ટ મળ્યેથી 21 દિવસનું ટેન્ડરનું સમય હોય છે અને ત્યારબાદ જે કામગીરી કરવા માટે જે છે એ સમય લાગશે, જે વિગતવાર આપને આરએનબીના અધિકારી બતાવી શકશે. એમનું તો અમે એસ્ટિમેટ મંગાવ્યું હતું, એને એસ્ટિમેટ જે છે અંદાજિત 18 કરોડ રૂપિયા જે છે એ બતાવેલું, જેની માંગણી અમે રાજ્ય સરકારમાં કરી છે. કામગીરી જે છે એ બાબતે આરએનબી, કારણ કે એના ટેકનિકલ માણસો છે અને એ જાણકાર માણસો છે, એ વધારે સચોટ રીતે કહી શકશે.
સાહેબ, બીજો એક મુદ્દો છે ઉનાળુ પાકમાં.
રંગોલી પાર્ક વિસ્તારના રહીશો પાસેથી રજૂઆતો મળી હતી કે રાત્રે 10 વાગ્યા પછી પણ જે સાઉન્ડ છે વગાડવામાં આવતી હતી, ડીજે વગાડવામાં આવતા હતા, ઊંચી અવાજે વગાડવામાં આવતા હતા. એટલે મહેસૂલ તંત્ર, પોલીસ તંત્ર અને જીપીસીબીની સંયુક્ત ટીમોની રચના કરી 15 જેટલા પાર્ટી પ્લોટોને ત્યાં નોઇસ મોનિટરિંગ કરવામાં આવેલી અને એમાં જાહેરનામા ભંગની 3 ફરિયાદો નોંધવામાં આવેલી છે. કાલે આપણા માટે ખૂબ આનંદનો દિવસ છે, કારણ કે રાજકોટ જિલ્લા અને શહેરને 557 કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, જેમાં મુખ્યત્વે જસદણ ખાતે 8 કરોડથી વધુના ખર્ચે નિર્મિત 7 એકરમાં ફેલાયેલું સ્પોર્ટ્સ સંકુલ છે. સાથે સાથ રાજકોટ શહેરમાં આર્ટ ગેલેરી જે છે એનું નિર્માણ થવા જઈ રહ્યું છે.